ધાનેરા પુલની આજુબાજુ સર્વિસ મુદ્દે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરા પુલની આજુબાજુ સર્વિસ રોડ બનાવવા અને ફરીથી ડીસા રોડ સર્વિસ રોડ પરથી બસ ચાલુ કરવા મુદ્દે મિટિંગ યોજ્યા બાદ આવેદનપત્ર અને 7 દિવસમાં ઉકેલ નહીં આવે તો ચક્કાજામની ચીમકીઓ આપવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા.
આજે અમે અગ્રવાલ ત્રણ રસ્તા સર્વિસ રોડ બાબતનું જે આવેદનપત્ર આપ્યું, એ આવેદનપત્ર 7 દિવસની મુદત માગી છે. કારણ કે આ સર્વિસ રોડ વારંવાર અમે ધાનેરાની નગરજનોએ રજૂઆત કરી, પણ એ રજૂઆતો એમના કાગળ પડી રહે છે, એ રજૂઆતોનો કંઈ નિકાલ નહીં થતો. એ સર્વિસ રોડ ઉપરથી જે વાહનો ચાલે છે એ ધાનેરાના શહેરના વિકાસ માટે ત્યાંથી જે સરકારી બસો આવે છે એ સરકારી બસો અહીંથી ચાલતી થાય, એ આવેદનપત્ર અહીંયા પ્રાંત સાહેબને આપ્યો. પ્રાંત સાહેબ જોડે 7 દિવસની મુદત માગી. એ 7 દિવસની મુદત સુધી પ્રાંત સાહેબ કંઈ નહીં કરે તો અમે આગળ અમારી રીતે ભારે આંદોલન કરશું એવી નગરજનો અને દરેક વેપારીઓએ આવેદનપત્ર આપી અને સાહેબને જણાવ્યું છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.